નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. વાત કરવી છે લોક સાહિત્યકાર devayat khavad ઉપર લાગેલા આરોપની. ગઈકાલથી devayat khavad જે છે તે ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે ગીરના ચિત્રોડમાં devayat khavad દ્વારા ધ્રુવરાજસિંહ પર હુમલો કર્યા હોવાની જે આરોપ લાગ્યા છે તેમને લઈને હવે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. devayat khavad સહિત પંદર અજાણ્યા બુકાની ધારીઓ વિરુદ્ધ તાલાલા પોલીસ દ્વારા FIR દાખલ કરી દેવામાં આવી છે. એટલે કે ધ્રુવરાજસિંહના કહેવા પ્રમાણે આ ફરિયાદ દાખલ કરવામાં આવી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. તાલાલા પોલીસ જે છે તેમના દ્વારા devayat khavad સહિત પંદર જેટલા અજાણ્યા વ્યક્તિઓ છે તેમની સામે આ ફરિયાદ નોંધી છે. ઇજાગ્રસ્ત ધ્રુવરાજશ્રી રામચંદ્રસિંહ ચૌહાણની ફરિયાદના આધારે આ આખી FIR નોંધવામાં આવી છે. જૂની અદાવતને લઈને આ હુમલો કર્યા હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે લૂંટ, હત્યાના પ્રયાસ સહિતની અલગ અલગ કલમો જે છે તે devayat khavad તેમજ તેમના જે સાગરીતો જે છે પંદર અન્ય લોકો છે તેમની સામે પણ આ ગુનો નોંધવામાં આવ્યો છે. એટલે કે devayat khavad દ્વારા ગઈકાલે જે ધ્રુવરાજસિંહ છે તેમની ઉપર હુમલો કર્યો હતો તેવો આરોપ ધ્રુવરાજસિંહે લગાવ્યો હતો અને ત્યારબાદ તાલાલા પોલીસ જે છે તેમના દ્વારા તપાસનો ધમધમાટ હવે શરૂ કરવામાં આવ્યો છે. અને આખરે હવે મહત્વના સમાચાર એ છે કે પોલીસે devayat khavad વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધી છે. એટલે કે એક બાદ એક ફરિયાદ લોક સાહિત્ય કલાકાર વિરુદ્ધ નોંધાઈ રહી છે, કારણ કે અગાઉ પણ રાજકોટમાં મારામારીની ફરિયાદ તેમની સામે નોંધાઈ ચૂકી છે અને વધુ એક ફરિયાદ હવે લોક સાહિત્ય કલાકાર devayat khavad જે છે તેમની સામે નોંધવામાં આવી છે. જૂની અદાવતનો ખાર રાખીને આખો હુમલો કરવામાં આવ્યા હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે લૂંટ અને હત્યાના પ્રયાસો સહિતની કલમો અન્વયે ગુનો નોંધ્યો છે. આ FIR પણ આપણી સામે આવી છે. એફઆઈઆરમાં શું શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે પણ જાણીએ. એફઆઈઆરની ટૂંકી વિગતની આપણે વાત કરીએ તો તાલાલા પોલીસ સ્ટેશનની અંદર આ ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદી છે ધ્રુવરાજસિંહ રામચંદ્રસિંહ ચૌહાણ, ચોવીસ વર્ષ અને ધંધો ખેતી, મૂળ સનાતનના રહેવાસી છે. તેમના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. આરોપીઓની વાત કરીએ તો પોલીસ દ્વારા જે એફઆઈઆરની અંદર આરોપીઓ દેખાડવામાં આવ્યા છે તેમાં devayat khavad મુખ્ય આરોપી છે, તેમજ પંદર બુકાની ધારીઓ એટલે કે અજાણ્યા માણસો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ જે ગુનો જે બન્યો છે તેમની તારીખ છે બાર આઠ બે હજાર પચીસ અને સાડા અગિયાર કલાકની આસપાસ આ ગુનો જે છે તે બન્યો છે.
થાણાથી ઉત્તર બાર કિમી દૂર એટલે કે ચિત્રોડ ગામની સીમા ક્રિષ્ના ફાર્મથી સોથી બસો મીટર દૂર રોડ ઉપર એ બીટ એટલે કે તાલાલા પોલીસ સ્ટેશન નજીક જ આ ગુનો જે છે તે બન્યો હોવાની એફઆઈઆરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ટૂંકી વિગતની વાત કરીએ તો એવી રીતે કે આ કામના આરોપી એટલે કે devayat khavad અગાઉ ફરિયાદીના ગામમાં ડાયરાના આયોજન કરેલો હતો અને તે ડાયરામાં પોતે ન આવેલ હોય અને આઠ લાખ રૂપિયા લઈ લીધેલ હોય, જેથી ફરિયાદીના મોટા બાપા ભગવતસિંહ કાનજીબા ચૌહાણે ફરિયાદ કરેલ હોય, જેથી અદાવત રાખી પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીનો પીછો કરી અને તેમની કાર સાથે મારી નાખવાના ઈરાદાથી આરોપીઓએ ફોર્ચ્યુનર તથા ક્રેટા કાર ભટકાવી ભૂંડી ગાળો આપી ફરીના ગાળામાંથી સોનાનો ચેન તથા લોકેટ તોડી નાખી ઝૂંટવી લઈ અને લોખંડના પાઇપો વડે માર મારી ફરિયાદીની સામે રિવોલ્વર તાકી, જો તું કોઈ પોલીસ કેસ કરીશ તો તને આ રિવોલ્વરથી જ ઠોકી નાખીશ અને જાનથી મારી નાખીશ તેમ ધમકી આપી ફરિયાદીના ડાબા હાથમાં તથા ડાબા પગમાં ફ્રેક્ચર કરી ઈજા કરી ગુનો કરવામાં એકબીજાએ મદદગારી કરી ગુનો કર્યા બાબતે આ ફરિયાદ નોંધવામાં આવી છે. હવે કઈ કઈ કલમ હેઠળ devayat khavad છે તેમજ તેમના સહિત અન્ય પંદર જે બુકાનીધારીઓ અજાણ્યા શખ્સો છે તેમની ઉપર કઈ કઈ કલમ ફરિયાદ નોંધવામાં આવી છે તે પણ આપણને જણાવી રહ્યા છીએ. ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો અઢાર એક, એકસો અઢાર બે, એકસો નેવ્યાસી બે, એકસો એકાણું બે, એકસો એકાણું ત્રણ, એકસો નેવું, એકસાઠ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ તથા આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી એ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ લોક સાહિત્ય કલાકાર devayat khavad તેમજ તેમના જે અન્ય જે સાથીદારો છે, જે પંદર જેટલા લોકો છે તેમની સામે લૂંટ અને હત્યા સહિત હત્યાની કોશિશ સહિતના ગુનાઓ જે છે તે નોંધવામાં આવ્યા છે. તાલાલા પોલીસ દ્વારા હવે તમામ આરોપીઓ જે છે તેમની હવે શોધખોળ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ મામલે જે ફરિયાદી ધ્રુવરાજસિંહ છે તેમનો પણ એક વિડીયો સામે આવ્યો છે, તેઓ શું કહી રહ્યા છે તે પણ આપણે જાણીએ.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સ- સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર, જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી પંદર અ, પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને પ- બે ગાડીમાંથી લગભગ પંદરથી ઓછા, મતલબ બાર તે તેર જણા ગાડીમાંથી અ, ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા.
અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને. અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું બે નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, devayat khavad પોતે જ છે.
અચ્છા.
બધા જ બધાએ જે બાર થી પંદર જણા હતા, બાર થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું બે નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો, જો કેસ બેસ કરતો મારી વારે.
આ ઘટના
આમાં
કારણ શું હોઈ શકે?
પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ? ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને Instagram માં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી.
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની આ કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા
તો આ પેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે? કારણ કે અચાનક કાલે કાલે જ તમારા પર હુમલો થયો એટલા માટે.
હા, રેકી રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે, એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા હશે તો એને કઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી હતી સો ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકા ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારી સાથે ગાડીમાં બીજું કોઈ કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે ત્રણ જણા હતા. મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી કહી શકાય.
હા, ચેન મારો પંદર થી સત્તર સત્તર તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને મારી નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે અગિયાર વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.